સૌરાષ્ટ્ર સહિત સુથાર જ્ઞાતિ અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે આ સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું આ માંગલિક પ્રસંગે અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા આ સમૂહ લગ્ન માં અક્ષય બાપુ અશ્વિન બાપુ અને નિશાંત બાપુએ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા આ આયોજિત પ્રસંગમાં હાસ્ય કલાકાર દિગુબા ચુડાસમા અને સુરતના પારુ અને ગુરુએ પણ વિશેષ હાજરી આપી હતી તીર્થ મંડળ પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર સહિત સુધાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા પાંત્રીસમો સમૂહ લગ્ન જેને કન્યાદાન બે તરીકે ઓળખવામાં આવે છે આ અમારો સતત પાંચ હું આ સંસ્થાનો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ પ્રેમજીભાઈ હિંગુ છેલ્લા ચાલીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે અમારી પાસે યુવા ટીમ છે છેલ્લા બે વર્ષથી આ યુવાન યુવા ટીમે આ આખો દૂરી સંચાર હાથમાં લીધો છે અને અમદાવાદના અમારા બારસો ફેમિલીના સાત હજાર પબ્લિક આજે સામેલ છે છે બહારના મહેમાનો પણ ખૂબ અને આ શુભ લગ્ન માં ક્યાં ક્યાંથી લોકો આવેલા છે આ લગ્નમાં અમદાવાદ ઉપરાંત મહુવા સુરત ભાવનગર તળાજા સિહોર અને વડોદરા અને બોમ્બે તરફથી પણ અમારા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામ ને સફળ કરવા માટે સહભાગી બન્યા છે આ સંસ્થા તરફથી છોકરીને કર્યાવર આ સંસ્થા થી એકસો ને એકોતેર જેટલી રકમો અમે કંકોત્રીમાં એકસોને દસ સ્થાપી છે પણ આજે અવિરત રીતે છોકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ભેટ આવી છે એટલે એપ્રોક્સિમેટ હું મારો આંકડો આપું છું કારણ કે ગણતરી હજી થઈ નથી એકસો ને પંચોતેર ઉપર અને એમાં બહુ સારી વસ્તુઓ બ્રાન્ડેડ વસ્તુઓ જેમાં ટીવી ટીવી ઘરઘંટી વોશિંગ મશીન બબ્બે બેગ એવી ઘણી અને અને રસોડાની તમામ એમ્પ્લો વસ્તુઓ જોઈએ ઇલેક્ટ્રોનિક વસ્તુ એ બધી જ બ્રાન્ડેડ વસ્તુઓ અમે અમારા દાનમાં અમારા સમાજના સમાજ ઉપરાંત બહારના પણ જે અમારા પ્રસંગમાં અમારા કાર્યકરો જોડે કનેક્ટ છે એવી વ્યક્તિઓએ પણ જેને અમારા સમાજ જોડે સંબંધ નથી અમારા કાર્યકરોની સંબંધને લાગણીમાં આવીને પણ ખૂબ સારી વસ્તુઓનું દાન અહીંયા આપેલું છે એક છોકરીઓ માટે મુખ્ય મહેમાન કોણ અમારે મુખ્ય મહેમાન અશ્લાલી અમારા સમાજના દર્દી સમાજનો એક એકનાથ ઇલેક્ટ્રોનિક સ્ટોર છે એમના માલિક એકના બાપુ એ મુખ્ય મહેમાન છે એ પોતે ક્યાંય પ્રસંગમાં હાજર રહેતા નથી પણ એમના ફાધર બહુ ઉંમર લાયક છે એ અમારી વચ્ચે આજે હાજર છે હું ચંદુભાઈ વલ્લભભાઈ ગોહિલ હું સૌરાષ્ટ્ર સહિત સુતાર જ્ઞાતિ મંડળનો પ્રમુખ છું અને આ પાંત્રીસમો સમૂહ લગ્ન અમારો કન્યાદાન ટુ અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે અને સૌથી પહેલાં તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ એ સૌ અહીંયા પધાર્યા અને અમારો જે આ મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો અને આજે અગિયાર નવ દંપતીઓ અહીંયા જોડાયા છે તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કંઈ પણ જાતનો કસા કસવાસ ના રહે અને કોઈ જાતનો કસાસ ન રહે એવું અમે દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથને સહકાર છે એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદયગ્રીન પાર્ટી પ્લોટ જે ઉદયગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ એમનો અમને બહુ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હજી સપોર્ટ અમને મળે છે અને ગામથી છોટીલાથી મહંત અશ્વિનગીરી બાપુ નવલગીરી બાપુ રાજપ્રાથી અક્ષયગીરી બાપુ અને તદ ઉપરાંત રાજપ્રાથી નિશાંતપુરી બાપુ આજે અહીંયા ઉપસ્થિત છે અને દાદા પણ અહીંયા આજે આવવાના હતા પણ એમના કોઈ કારણસર ઓસ્ટ્રેલિયા જવાનું થયું ત્યાં આમનો સત્સંગ જરા કથા નક્કી થાય એટલે એમને જવાનું થયું એટલે એમને અમને વિડીયો માધ્યમ દ્વારા એમને દીકરીઓને આશીર્વાદ પાઠવા છે અને એ વિડીયો અમને હમણાં બતાવવાના છીએ અને બહુ સારી રીતે આ લગ્ન સંપન્ન થાય એવી મારી આશા છે લાલજીભાઈ સોલંકી હું અમદાવાદ સહી સુતાર જ્ઞાતિ કીતે મંડળનો યુવક મંડળનો પ્રમુખ આજે તમે સમૂહ લગ્નમાં આવ્યા છો અહીંયા તમે આવનાર સમયમાં દીકરીઓને તમે શું મેસેજ આપવા માગો છો હું સમૂહ લગ્ન દ્વારા દીકરીઓને એવા મેસેજ આપવા માંગીશ કે તમારું લગ્ન જીવન સુખી શાંતિ અને આગળ વધે સારી રીતે પસાર થાય એ મારો સંદેશો રહેશે عبادي